હિંમતનગર ખાતે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હિંમતનગર શહેર સ્થિત ડિસ્ટન્સ કિડ્સ વર્લ્ડ સ્કૂલ અને હોસ્ટેલ દ્વારા શ્રી સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી સંસ્થાના અઢારમાં ભવ્ય રમતોત્સવ તથા પતંગોત્સવના પ્રસંગે કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી હિતેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી પ્રદેશ કિસાન મોરચા ભાજપા ગુજરાતના, હિંમતનગર તાલુકા વિકાસ અધિકારી શ્રી પીસી સિસોદિયા, શ્રીમતી પ્રિયંકાબેન દરજી, તલાટી કમ મંત્રી શ્રી કાંકણોલ ગ્રામ પંચાયત, મયુરસિંહ સોલંકી - નેશનલ પાવર લિફ્ટર ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે શાળાના તમામ બાળકો તેમજ સમગ્ર સ્ટાફે ભગવદ્ ગીતાના પંદર શ્લોકોનું મુખપાઠ પઠન કરીને શ્રી સ્વામી વિવેકાનંદજી પ્રત્યે ભાવવંદના કરી હતી. શાળાના તમામ બાળકોએ ક્રિકેટ, કબડ્ડી, ખોખો, વોલીબોલ, સાતોલિયું, બાંબુ રેસ, સ્ટીક બેલેન્સિંગ, દેડકા દોડ, એથ્લેટિક્સ જેવી બાવીસ રમતો પૈકી કોઈકને કોઈક રમતમાં ભાગ લીધો હતો. ત્યારે સંસ્થા દ્વારા જીત હાંસલ કરેલા ખેલાડીઓને મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર જિલ્લામાંથી ખૂબ જ મોટી સંખ્યામાં વાલીશ્રીઓએ પણ હાજરી આપી હતી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. બાળકોને ઉચ્ચ આદર્શ આપવાના હેતુ સંસ્થા દર વર્ષે આ દિવસે શ્રી સ્વામી વિવેકાનંદજીનો ભાવવંદના કાર્યક્રમ તેમજ બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા રમતોત્સવ જેવી અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.